ગુજરાતની પોલીસને નાકે દમ લાવી દીધો હતો તેણે, કારણ કે તેની ઉંમર તો હજી માત્ર છવ્વીસ વર્ષ છે, પણ છવ્વીસ વર્ષમાં તેણે પચાસ કરતાં વધુ ચોરીને અંજામ આપ્યો હતો. તે એટલો ચાલાક હતો કે તેને પોલીસ ચોર સુધી કેવી રીતના પહોંચે છે તેની બરાબર ખબર હતી, એટલે પોલીસને તે દોડાવી રહ્યો હતો. પણ અમદાવાદમાં તેણે ચોરી કરી પિસ્તાલીસ લાખ રૂપિયાની. અમદાવાદ પોલીસ તેની પાછળ લાગી અને આખરે દોઢ મહિનાની મહેનત પછી તે પકડાયો. કોણ છે આ ચોર અને કેવી રીતના પોલીસને તે આપી રહ્યો હતો થાપ, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. ઘટના છે તારીખ ત્રણ માર્ચની. અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં વૃંદાવન બંગલો આવેલો છે. વૃંદાવન બંગલોમાં શ્રીમંતો રહે છે. આ બંગલામાં એક ચોર દાખલ થાય છે. ત્રણ માર્ચની રાતે તે બેડરૂમની ગ્રીલ તોડી બંગલામાં દાખલ થાય છે અને પિસ્તાલીસ લાખ રૂપિયાના સોના ચાંદીના દાગીના લઈને ફરાર થાય છે. આ મામલે સેટેલાઇટ પોલીસ સ્ટેશનની અંદર ગરફોડ ચોરીનો ગુનો નોંધાય છે. મામલો ગંભીર હતો એટલે deputy police commissioner Shivam Verma પણ ત્યાં પહોંચે છે. ગુનેગાર બહુ ચાલાક હતો, કારણ કે સીસીટીવી કેમેરામાં તેના જે દ્રશ્યો આવી રહ્યા હતા. તેણે એક મોટરસાયકલનો ઉપયોગ પણ કર્યો હતો, પણ તેની ઉપર નંબર પ્લેટ પણ નહોતી. મામલાની ગંભીરતા જોતા DCP શિવમ વર્માએ પોતાની લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વાયપી જાડેજાને આ તપાસમાં સામેલ કર્યા અને કહ્યું કે કોઈ પણ ભોગે મારે આ ચોર જોઈએ છે. વાયપી જાડેજા સેટેલાઇટ પોલીસની સાથે તપાસનો દોર શરૂ કરે છે. સીસીટીવી ફૂટેજ તો મળ્યા હતા, ચોર ચોરી કરવા માટે જે રીતના દાખલ થયો તેની મોડેસ ઓપરેન્ડી પણ સમજાતી હતી, છતાં સીસીટીવી ફૂટેજ એટલા સારા નહોતા. આ દરમિયાન એક એવી પણ જાણકારી મળે છે કે બંગલામાં એક નંબર પ્લેટ વગરનું પલ્સર મોટરસાયકલ પણ આવ્યું હતું, પણ નંબર નહોતો એટલે તેને ટ્રેક કરવું અઘરું હતું. ટેકનિકલ સર્વેલન્સ ટીમનો પણ સામેલ કરવામાં આવી અને તેની મદદ પણ લેવામાં આવી. આ સમય દરમિયાન રાતના કયા કયા ફોન નંબર ત્યાં એક્ટિવ હતા તેની વિગત પણ જાણવાનો પ્રયત્ન કરવામાં આવ્યો અને ટેકનિકલ સર્વેલન્સ ટીમને મહત્ત્વની કેટલીક કડીઓ મળી, જેમાં આ મોટરસાયકલ કઈ દિશામાં જઈ રહ્યું હતું તેની તપાસ શરૂ થઈ. તપાસ શરૂ થઈ તો ખબર પડી કે આ મોટરસાયકલ સેટેલાઇટ વિસ્તારમાંથી નીકળી અમદાવાદના એસજી હાઈવે તરફ જાય છે અને એસજી હાઈવેથી આ મોટરસાયકલ પહોંચે છે મહેસાણા.
આમ પોલીસ એક પછી એક સીસીટીવી કેમેરા ચેક કરતી કરતી છેક મહેસાણા પહોંચે છે. આમ પાંચસો કરતાં વધુ સીસીટીવી કેમેરા ચેક કરવા પડ્યા. પોલીસ મહેસાણા તો પહોંચી ગઈ, પણ મહેસાણામાં આ મોટરસાયકલ ગાયબ થઈ જાય છે. અમદાવાદ પોલીસની ટીમ મહેસાણામાં ધામા નાખે છે. ત્યાં સંખ્યાબંધ સીસીટીવી કેમેરા ચેક થાય છે ત્યારે ખબર પડે છે કે હા, આ મોટરસાયકલ મહેસાણામાં છે. આમ કરતાં કરતાં એક ઘર સુધી ટીમ પહોંચે છે, પણ ઘર બંધ હતું, ત્યાં કોઈ નહોતું. તપાસનો દોર આગળ ચાલે છે. જે મોબાઈલ નંબર શંકાસ્પદ હતો તે બંધ હાલતમાં મળે છે, એટલે તપાસ ત્યાં અટકે છે. દિવસોના ધામા પછી મહેસાણામાંથી એક માહિતી મળે છે કે આ નંબર સાથે સંકળાયેલી કેટલીક વ્યક્તિઓ અત્યારે વડોદરામાં છે. સવાલ એવો હતો કે જેણે ચોરી કરી એ વડોદરામાં છે કે નહીં તેની ખબર પડી રહી નહોતી. પોલીસે પોતાના ખાનગી બાતમીદારોને મહેસાણામાં એલર્ટ કર્યા હતા અને ઘરની બહાર ચોવીસ કલાક ખાનગી બાતમીદારો નજર રાખી રહ્યા હતા. આ દરમિયાન ખાનગી બાતમીદારને જાણકારી મળે છે કે એક વ્યક્તિ આ બંધ ઘરમાં આવી છે, ત્યાંથી કેટલોક સામાન લઈને પાછી નીકળી છે. તે તરત અમદાવાદ પોલીસને એલર્ટ કરે છે. અમદાવાદ પોલીસ તે દિશામાં આગળ વધે છે અને ચોર અમદાવાદ તરફ જ આવી રહ્યો હતો ત્યારે રસ્તામાં તેને દબોચે છે. ત્યારે તેની પાસેથી પચીસ લાખ રૂપિયા સોના ચાંદીના દાગીના મળે છે. જેને પકડ્યો તેનું નામ છે અર્જુન રાજપૂત. અર્જુન રાજપૂતની ઉંમર હજી માત્ર છવ્વીસ વર્ષ છે, પણ તેણે છવ્વીસ વર્ષની અંદર પચાસ કરતાં વધુ ચોરીઓ ગુજરાતમાં કરી છે. જ્યારે પોલીસે તેની પૂછપરછ કરી ત્યારે તેની મોડેસ ઓપરેન્ડી એટલે કે ગુનો કરવાની પદ્ધતિ અને પોલીસને કેવી રીતના થાપ આપી શકાય તેની જાણકારી મળી ત્યારે પોલીસ અધિકારીઓને પણ આશ્ચર્ય થયું. અર્જુન રાજપૂતની ચોરી કરવા પહેલાંની સ્ટાઇલ એવી હતી કે તે ચોરી કરતા પહેલાં એક શહેરમાં જઈ મકાન ભાડે કરતો હતો. તેનું મૂળ મકાન, તેનું ઘર, તેનો પરિવાર તો વડોદરામાં રહેતો હતો, પણ તેને ખબર હતી કે જો તે ચોરી કર્યા પછી પોતાના ઘરે પાછો ફરે તો પોલીસ ત્યાં સુધી પહોંચી શકે છે. એટલે તેણે અમદાવાદમાં ચોરીને અંજામ આપતા પહેલા મહેસાણાની અંદર એક મકાન ભાડે લીધું હતું. તે અમદાવાદમાં આવે છે, પોતાના ટાર્ગેટને પસંદ કરે છે, ચોરી કરે છે અને પિસ્તાલીસ લાખ રૂપિયા ચોરીનો સામાન લઈ તે મહેસાણા પહોંચી જાય છે, જ્યાં તે ચોરીનો માલ મૂકે છે. ચોરી માટે તેણે જે સાધનોનો ઉપયોગ કર્યો એ સાધનો ત્યાં મૂકે છે અને પોતાનો મોબાઈલ ફોન પણ સ્વિચ ઓફ કરી આ મહેસાણાના મકાનમાં મૂકી દે છે. આમ તેના સુધી પહોંચી શકાય એવા તમામ પુરાવા તેણે મહેસાણામાં સંતાડી રાખ્યા હતા. તેણે જે મોટરસાયકલનો ઉપયોગ કર્યો તે પણ ચોરીનું હતું. આમ અને તેને નંબર પ્લેટ પણ નહોતો, એટલે પોલીસ માટે બહુ મુશ્કેલ કામ હતું.
જે શહેરમાં તેને ચોરી કરવાની હોય તેના નજીકના શહેરમાં તે મકાન ભાડે લઈ આ જ પ્રકારે ચોરી કરતો હતો. મહેસાણામાં તેને મૂકેલા દાગીના તે ધીરે ધીરે ત્યાંથી ખસેડતો હતો અને તે પૈકી તેણે લગભગ વીસ લાખ રૂપિયાના દાગીના વડોદરાના અલગ અલગ જ્વેલર્સને વેચ્યા હતા. તેને એ પણ ખબર હતી કે જો એક સાથે ચોરીનો માલ વેચવા જાય તો ક્યાંક ને ક્યાંક પોલીસ તેને દબોચી લેશે, એટલે તે ચોરીનો માલ ટુકડે ટુકડે વેચતો હતો. આ અર્જુનનો ઇતિહાસ પણ બહુ રસપ્રદ છે. પોલીસના ચોપડે કરણ અર્જુનની જોડી તરીકે આ પ્રખ્યાત છે. આ અર્જુનના એક ભાઈનું નામ કરણ હતું, તે પણ આ ચોરીમાં સામેલ રહેતો હતો, પણ તેને બ્લડ કેન્સર થતાં તેનું મોત નીપજ્યું. એટલે કરણના ગયા પછી અર્જુને પોતાની ચોરીના કસબને ચાલુ રાખ્યો હતો. છવ્વીસ વર્ષની ઉંમરમાં તેણે પચાસ વખત ચોરીઓ કરી હતી અને અનેક વખત તે પકડાયો. તેના કારણે બે વખત તે પાસામાં જેલમાં પણ ગયો હતો. છતાં તેણે પોતાનું ચોરીનું કામ હજી અકબંધ અને ચાલુ રાખ્યું છે. હવે સેટેલાઇટ પોલીસ તેને રિમાન્ડ ઉપર લેશે. તેણે આ ચોરીનો માલ ક્યાં, કોને, કેવી રીતના વેચ્યો છે તેની તપાસ થશે. અર્જુનના વડોદરાના ઘરની પણ તપાસ થશે. તેનું મકાન કેવું છે, તેની આર્થિક સંપદા કેવી છે, આમ બારીક બારીક બાબતોની હવે તપાસ થશે. પણ આ ચોર સુધી પહોંચવા માટે સેટેલાઇટ પોલીસ અને DCP શિવમ વર્માની ટીમને દોઢ મહિનાનો સમય લાગ્યો. પાંચસો કરતાં વધુ સીસીટીવી કેમેરા ચેક થયા અને પાંચસો કરતાં વધુ શંકાસ્પદ નંબરોની તપાસ થઈ અને આખરે ચોર પકડાયો. એક ચોરને પકડવા માટે પોલીસને કેટલી મહેનત કરવી પડે છે તેનું આ ઉદાહરણ છે. અને તેમાં પણ અર્જુન રાજપૂત નામના ચાલાક ગુનેગાર સુધી પહોંચવા પોલીસે કરેલી મહેનત કાબિલે દાદ છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો એ પહેલાં એક વખત બેલ આઇકોન દબાવો, તેમાં કંજૂસી કરશો નહીં. તો અત્યારે રજા લઉં છું, આવું છું એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.